રામ રામ મિત્રો, તો આજે તમને બતાવવાના છે ઘઉં કે સહેલું પાણી પાવાથી પવનના કારણે કેવાક આડા પડ્યા છે. તો ચાલો આપણે વધીએ આગળ ઘઉં તરફ. તો આ એ ભાઈના ઘઉં છે, અમારે જોડે ને જોડે આવેલા છે. જો આ પાણી પાયા પછીના પવનના કારણે આખું વાઢડી આખી પડી જાય છે. તમે જુઓ, એટલે છેલ્લું પાણી પાયા પછી આ પવનના કારણે આડી પડી જાય છે. ઘઉં તો પાક ઉપર આવી જ જશે, પણ આ બધું પડી ગયું છે. જો હવે આ વાઢીને હલરમાં લેવો પડે, આ કટરમાં આવે નહીં. એટલે તમે પણ ખેડૂત મિત્રો ઘઉં વાવેલા હોય તો પાણી જોઈને પાજો અને પવનની લેરખી હોય તો પડતા હોય તો પવન ના હોય એવા ટાઈમે પાવા. તો આ ભાઈને જો આ રીતે ઘઉં બધા હેઠા પડી ગયા છે. હા.